Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો આજ સવારના 9:30 વાગી ગયા છે. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અહીંયા જો મિસ્ટર હાર્દિક જાગીને સીધા જ તે ફ્રેશ થવાનું બાકી છે ને ફોન ઘુમાડે છે. હું કેવું તમારું? Good morning, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? Good morning, જય શ્રી કૃષ્ણ.
શું જોવો છો, રીલ્સ?
ના ના, ન્યૂઝ જોઉં છું.
ન્યૂઝ? શું કેસ ન્યૂઝ?
હમ. આ પતંગની દોરી બધા વાગવાથી બધાને કેટલા ગળા કપાઈ ગયા છે.
એવું બધું કે છે ન્યૂઝમાં.
ન્યૂઝમાં કહે છે.
હમ હમ હમ
નાના બાળકી હોય.
બધા પડી ગયા હોય ને ઘણા ખરા ને એવું બધું હશે ને બધું,
હા, એવું બધું હવે ચાલુ થશે, કારણ કે ઉત્તરાયણ પૂરી થઈ ને એવા ન્યૂઝ આવશે બધા.
એટલે બધા ન્યૂઝ આવશે. જો
પતંગ નો ચગાવાય.
જોવે છે ન્યૂઝ.
હમ.
પતંગ ન ચગાવાય એમ?
હમ.
ચગાવવી તો શું થાય, પડી જાવી એમ?
તમે મરો અને બીજા મરે એમાં એમ.
હા, પક્ષીઓ કેટલા મરે, પક્ષીઓ કેટલા મરે,
હમ. પક્ષીઓ તો ઢગલો મરે.
તો એવું છે.
હમ.
ચાલો તો આપણે મમ્મીને પણ મળીએ ને. અહીંયા જો ને પતંગની, આ પતંગ સોરી ક્યાં બલૂનની દોરીઓ અહીંયા, આ બલૂન ને બધે બલૂન જ બલૂન. આજે તો મમ્મી છે ને અહીંયા મારા હાર્દિક માટે કંઈક બનાવે છે. શું બનાવો છો મમ્મી?
આ નાસ્તામાં પરોઠા બનાવું છું.
આજ મમ્મીએ પરોઠા ચાલુ કર્યા છે બનાવવાના. આજે રજા હોય ને હાર્દિકને એટલે, હે ને?
હા, એટલે આજે પરોઠા બનાવી, કાલ ભાખરી કરી.
પણ ખાશે તમારો દીકરો?
દીકરો તો કહે છે, જો ને, ખાવ તો ખાવ, કે નક્કી નહીં એમ.
હાર્દિકને સવારમાં કાંઈ ન ખાવું હોય કા મમ્મી?
પહેલેથી એને ખાધું નથી ને એટલે એને.
તો તમે ખવડાવ્યું કેમ નહીં પહેલેથી?
પણ પછી એને ખાતી તો ખવડાવતી પણ ખાતો જ નતો, મોઢામાં ભર્યું રાખે તો ઓક કરે.
હા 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 હા.
કેમ ખવડાવું, ઓક કરે એટલે નતર તો ખવડાવું એમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
યતંતો યોગિને ચૈનમ પશ્યંતા મન્ય ચેતસમ યતંત્યોપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસ.
જો મસ્ત શ્લોક સાથે પરોઠા બને છે. અમારા આ બાજુ ચા બને છે. ચા ને પરોઠા ખાઈ લેવાનું થાય છે કા મમ્મી? અહીંયા જો મેં આમળા તે આમળા કટ કરીને રાખ્યા છે. મમ્મી, આમળાના ગુણો ખબર છે તમને?
એ વિટામિનથી ભરપૂર છે અને એક પૃથ્વી પરનું એક અમૃત છે એમ.
હા,
એટલા આમળા ગુણકારી શરીરની અંદર. શિયાળામાં તો હા, ઘણા બધા એનો ઉપયોગ કરે, મુખવાસમાં કરે, પછી ઓલા ચાસણીવાળા, હા, કેન્ડી કરે, હા, એ પણ કરે એમ, એ સારા લાગે એમ શિયાળામાં.
બહુ જ તે ખાવા જોઈએ આમળા. હા હા, મીઠાવાળા કરે, પછી કેન્ડી, ચાસણી વાળી કેન્ડી બનાવે. એ બાને જાય એમ.
અને શિયાળામાં જ વધારે આવે ને આમળા, પછી એક સિઝનમાં ન આવે એમ, એટલે અત્યારે એનો ભરપૂર ઉપયોગ કરી લેવાય.
હા હા. તો જો અહીંયા ગરમા ગરમ પરોઠા વરાળ નીકળતી જાય છે કા મમ્મી?
હમ.
આંબળા તો છે ને ખાવા જ જોઈએ. અને પ્રાશિવ સૂતો છે અને પપ્પા છે ને એને હિંચકાવે છે અંદર. તો આપણે પપ્પાને પણ મળી લઈએ. જો અહીંયા મસ્ત આરામ કરે છે, ફરમાવે છે દીકરા. અહીંયા જો પપ્પા બેસી ગયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, હૃદયમાં રહેતા શીખો, હવામાં તો કેટલાય રહે છે.
એ વાત સાચી. તો હૃદયમાં રહેવાનું એમ?
હા, રહ્યો ને હવામાં.
એવી રીતે જીવન જીવો કે હૃદયમાં વસી જાવ એમ બધાની.
હા, પણ હવામાં તમે રહ્યો તો કેટલા પડે હેઠા. હૃદયમાં રહ્યો.
હા, હવા નહીં મારવાની બહુ.
હા, હૃદયમાં રહ્યો તો બધાને ગમો એમ.
ગમો. અને અહીંયા જો ભાઈ જાગવાની તૈયારી કરે છે, હલવાન ચાલુ કર્યું છે. જાગવાનો ટાઈમ જ છે, 9:30 થઈ ગયા છે ને, એટલે હવે જાગશે જ તે. તો ચાલો આપણે મળીએ પછી. અહીંયા જો હું ને મમ્મી ને હાર્દિક ને બધા બેઠા છે. હાર્દિકે તો નાહી ધોઈને પાછા નાઇટ ડ્રેસમાં આવી ગયા, બહાર આંટો મારી આવ્યા ને પાછા નાઇટ ડ્રેસમાં આવી ગયા. અહીંયા જો કાનું રમે છે, પ્રાશિવ સેનથી રમે છે, બલૂનથી મારો દીકરો રમે છે. એ બલૂન ક્યાં ગયું કાનૂનું? જો મોઢામાં નાખ, નો નો મોઢામાં નહીં રમો, આમ નામ ટટ ટટ કરો, આમ આમ કરો, ટપ ટપ ટપ. તો મમ્મીની જો પ્રાશિવને લઈને ગયા ગાર્ડનમાં, કા કાઢી મૂક્યા તમને?
ગાર્ડનમાં પછી 12 વાગે ને એટલે પછી તરત સિસોટી વગાડે એટલે નીકળી જવાનું.
ભાગી જાવ ચાલો. તો જો મમ્મીને કાઢી મૂકવામાં આવ્યા છે.
12 થી 3 ખુલ્લો રાખે છે ને એટલે
હા, 12 કેટલાથી?
12 થી 3 વાગે
હું 12 થી 3 બંધ રાખે, ખુલ્લો નહીં.
બંધ બંધ. 12 થી 3 બંધ રાખે.
મમ્મીને ભાન ભૂલાઈ ગયું. પ્રાશિવ બાને ભાન ભૂલાઈ ગયું કાનું.
12 થી 3 બંધ, પછી ખુલે.
એ હાવકી આકી. પ્રાશિવ તને ને બાને કાઢી મૂક્યા. એ ચાલો જાવ ચાલો એમ કીધું, સિસોટી વગાડીને એમ કીધું ગલે જાવ એમ.
એમ કીધું ને બેટા આપણને કા ઘરે વયા જાઓ, ઘરે વયા જાઓ.
હે બાનુ, એ માર બલ્લુ બલ્લુને જ પણ આમ આમ જોતો જોતો. પ્રાશિવ કાકા બોલતો, કા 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 કેતો.
કા
પ્રાશિવ અમાર પ્રાશિવ કાકા બોલતા આવડી ગયું છે. જો જો આવી રમત કરે જો.
આવડે છે.
પ્રાશિવ જો આવ્યું જો આવ્યું જો આવ્યું મમ્મમ, આલે મમ્મમ. મિની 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 ક્યાં ગઈ તી? ગાર્ડનમાં ગઈ તી માર મિની. અહીંયા જો મિસ્ટર હાર્દિક આવી ગયા છે બાર આંટા મારીને. શું છે બહારનો માહોલ આજે?
હા,
કાંઈ નહીં, બધા એમ
આજ પતંગ ચગાવે, બીજું શું હોય તારે?
આજે બધા પતંગ ચગાવે.
વાસી ઉતરાયણ.
હા, એ વાત બરાબર, વાસી ઉત્તરાયણની પતંગ ચગાવે.
ઓછી છે દર વર્ષે કરતા,
હમ.
હા,
દર વર્ષ કરતા બહુ માહોલ ઓછો છે.
આ વખતે ઉત્તરાયણનો જ માહોલ ઓછો છે બધા વરસ કરતા. જો આ વખતે ઉત્તરાયણમાં છે ને એવું છે, બધા એ બહુ પતંગ નથી ચગાવતા. આ પણ જો ને મ્યુઝિક, આ મ્યુઝિક કઈ સાંભળવા બોલવા નથી દેતું મમ્મી.
મેં સાંભળ્યું તો જો
આ મારે પ્રાઇવેટ મ્યુઝિક છે,
એની મસ્તી,
પર્સનલ મ્યુઝિક.
એની મસ્તી છે.
તમે ગયા એટલી વારમાં મેં રસોઈ કરી નાખી, રસોઈ કરીને બેઠી ત્યાં તમે આવ્યા. મેં કીધું તમને કાઢી મૂક્યા લાગે છે.
12 વાગે એટલે એમને કાઢી મૂકે કાઢી અને
કે અમાર કાનો પ્રાશિવ
12 વાગે એટલે મારે ઘરે વહી આવે.
કા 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 કા.
કાકા કાકા પ્રાશિવ, આમ જો આમ જો આમ જો, એને કેટલી મજા આવે છે.
દાજ દાજ કરે તો જો જો અવાજ કયો, બે અવાજ કાઢે પાછો. જો જાડો ને પાતળો બે અવાજ કાઢે.
મમ્મી ચૂપાઈ નો રે ને હલ જાગે પછી હલલ કરવાનું બંધ ન કરે, નકરો હલ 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 સિવાય કાંઈ નહીં.
હા, બહુ જ તે હવે તો હાલમાં શીખ્યો ને પછી તો હેઠો જ નથી બેસતો.
એ કેમ એમ કરે છો બાવ? કેમ એમ કરે છો તું? હે જો આ બલૂનમાં આમ હાથ કરીને અવાજ આવે ને એટલે એને મજા આવે છે. જો જો, એ બાલો, ચાલો ટાટા ચાઉસ. હાલો ટાટા ટાટા. બલૂન
આપણે
આમ જો આવડે છે કેવું કા મમ્મી?
તરડ તરડ કરે કે ઘસું તો આમ હાથ નથી થતું.
અને આપણાથી ન થાય જો, એનથી ખબર નહીં કેમ થાય છે.
એ તો બધું બહુ કારીગર છે. જો જો જો,
એ ગયું કાકા, જો ઠેઠ સુધી ઉપર એ જોવે, પાછું ઉપર ઉડી ગયું ને તે અહીંયા પણ નીચે પડી જા, જો નીચે પડી જવાય ત્યાં જાવી તો.
ક્યાં ક્યાં
તો ચાલો આપણે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરના જમવામાં તો આજે ભાત ભાતની વાનગીઓ છે એમ કેવી ને તોય ચાલે. અહીંયા જો આપણે ચણાનું શાક, આ મારું મમ્મીનું ને પપ્પાનું, અહીંયા હાર્દિકનું પાછું ગ્રેવી વાળું હોય કાં અલગ જ હોય અમારે, એને કોરું ન હાલે. તે એને જો દાળ ને દહીં ને પાપડ ને સલાડ ને અહીંયા જો ભાત છે. પપ્પા જમવા બેસી ગયા છે. આજે પ્રાશિવ સૂતો છે એટલે કા પપ્પા?
હા, ચાલો જમવા બધા.
તો જો પપ્પાએ તે લઈ લીધું શાક રોટલી. મમ્મીને તો રોટલી નથી ખાવી ને, ડાયટિંગ,
ભાત ખાવાનું કરે, ભાત શાક.
મમ્મીને ભાત જ ખાવા છે. તો જો એને તો જો લીધું ઈ ચણાનું શાક, સલાડ, પાપડ અને છાશ. કાલની ભાજી આટલી વધી છે, જો બે પાવ એ પડ્યા છે. તો જો આ આપણી ડીશ છે, આપણે રોટલી લીધી, શાક ને સલાડ લીધું છે. તો ચાલો બધા જમવા. મસ્ત મજાની ફૂલ ડીશ બનાવી છે આજે, દાળ ભાત શાક ને રોટલી. તો જમવા આવો એ પહોંચી જાઓ, ચાલો જમવા. અહીંયા બા દીકરો બે રમવા બેઠે. એ આ રાશિ વાત તે નયું નું વાવા પહેર્યું, એ કાનું ડંગરી પહેરી, ડંગરી ડંગરી અને ફીટ પડે છે કા મમ્મી? હવે
કેટલી ભીડ થઈ છે.
કાનું પ્રાશિવ, અલ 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 અલ, ક્યાં જવાનું છે તારે?
ખુલી જાય.
હે, મેરેજમાં જવાનું?
ક્યાં જવાનું દીકુ?
લગ્નમાં જવાનું છે કાનુને.
એટલે દીકુ લગ્નમાં જવાનું છે.
જો લગ્નમાં જવાનું છે ને એટલે આપણે હેર વોશ કરીને રેડી થઈ ગયા છીએ. હમણાં જવાનું લગ્નમાં.
રાશિ
પ્રાશિવ જો ડોકા કાઢે છે. પ્રાશિવને એમ કે હું દેખાવ છું એમ.
રાશિ
કા પ્રાશુ? પ્રાશુ, પ્રાશિવ જો લંગડી પહેરીને રેડી થઈ ગયો છે. હા કાનો, બોલ લેવા જાશો? કેમ ગયો બોલ? જો ઉપડી સવારી. જા બોલ લઈ આય.
જો તો જોશ ગયો.
એ ઊભો થયો, દડી જવો છો. જો ઊભો થઈ ગયો, જો જો, લે લે લે. એ આ મમ્મી કેવો
કેવું
કેવું માર પાયસું ગયું ઢપ દઈને. કાનો ફટાફટ જઈને ઊભો થાય ને વળી ફટ દઈને પડે. એ હું જોઈ ગયો છે ને
બોલ લઈ બોલ લઈ ને
કાનુ? ન્યા શું છે?
બોલ આમ જો આમ જો આમ જો કાઢે.
કાનુ પણ ગોતે ઈ જ જો. ક્યાં ગયો છે માર કાનાને બોલ? એ આવ્યો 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 આવ્યો. જો જો ઊભો થયો, કેટલો સ્પીડમાં ઊભો થઈને પણ ઢબ દઈને હાથે કરીને, મમ્મી મમ્મી હાથે કરીને બે છે અહીંયા. વાગતો નથી ને, વાગતો નથી એટલે કરીશ ને દીકુ, હે ને?
એટલે તારે
જો છોકરો પણ એટલી કોમેડ આમ જો.
ગજબ.
હું ને કાનુ છે ને મેરેજમાં જવા રેડી થઈ ગયા છીએ. જકાનું મસ્ત રેડી, ટોપી બોપી પહેરીને. બહુ ઠંડી હશે આજે બહાર, હજી આપણે કાંઈ ગયા નથી પણ ઠંડી હશે જ તે, એટલે જો આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. કાનુ, પ્રાશિવ બેબી, પ્રાશિવ દીકરો છે, રેડી થઈ ગયો છે મારો કાનુડો. તો જો ચાલો આપણે હવે મેરેજમાં જઈએ. તો જો અમે બધા આજ મેરેજમાંથી જઈને વહી આવ્યા છે જમીને. જો અહીંયા હાર્દિક આવી ગયા છે.
કેમ છો બધા?
બધા મજામાં?
મજામાં ને? તો વાંધો નહીં.
અહીંયા જો આ હવે તો આપણે આનું નામ ઘોડો પાડ્યું છે, ઘોડો રમે છે. જો હાલ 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 નકરો. જો મમ્મી આવી ગયા છે. હું મમ્મી મજામાં?
હો મજામાં.
પપ્પા જો ચેન્જ કરીને ફ્રી થઈ ગયા.
હા,
પપ્પા કે હું તો ફ્રી થઈ ગયો કે ચેન્જ કરીને ઉતાવળ આવી ગઈ કા?
પપ્પાને તરત કાઢવા જોઈએ. આપણે નિરાતે કાઢીએ પછી મજા આવી ગયો.
હા, મજા આવી ગઈ મેરેજમાં?
નિરાતમાં બહુ મજા.
અમારે તો પપ્પા મોડું આવવાનું થયું હતું, પ્રાશિવ સુઈ ગયો હતો. મજા આવી તમને બધાને મળી?
આ મજા આવી. આ ઠંડી બહુ નહોતું, લોમ જેવું હતું ને એટલે આમ ઠંડી બહુ નથી એટલે સારું રહ્યું, વાંધો ન આવે.
હા હા હા. તો જો હવે આ ડેડીને ખોળામાં બેસી ગયો છે. પ્રાશિવ, તમે બે તો મેચિંગ કર્યું. હું
સોક્સ કાઢે છે પોતાના.
પ્રાશિવ સોક્સ કાઢે દીકુ, મેચિંગ મેચિંગ કર્યું? ડેડી સાથે મેચિંગ કોણે કર્યું? જો નાખી દીધું ઓલું પેગવીન. બહુ જ બધી વસ્તુનો ઘા કરી દે કા મમ્મી?
બધું જે આપો એ નાખી દેવા. આલે
હા, તો ચાલો, આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.